ઉપલેટાના પ્રાસલા ખાતે વૈદિક મિશન ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રકથામાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીને હિન્દીમાં ભાષણ કરવાનું કહેતા હળવા મૂડમાં જોવા મળ્યા. ઉપલેટાના પ્રાસલા ખાતે દેશભરના બાળકો માટે રાષ્ટ્રીય એકીકરણ શિબિરનો આરંભ થયો હતો. આ શિબિર ડિસેમ્બર 2024થી 26 તારીખ સુધી ચાલુ રહે, જેમાં 26 રાજ્યોમાંથી 16,000થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. 10 દિવસ માટે યોજવામાં આવેલી શિબિરનો ઉદ્દેશ યુવાનોમાં રાષ્ટ્રીય અખંડિતતા, એકતા, સામાજિક સમરસતાની ભાવનાને પ્રોત્સાહન આપવાનો અને તેમના શૈક્ષણિક તેમજ બૌદ્ધિક વિકાસમાં વૃદ્ધિ કરવાનો છે. આ શિબિરને રસપ્રદ અને શૈક્ષણિક બનાવવા માટે શસ્ત્રો અને સાધનોનું પ્રદર્શન, પ્રેરક વક્તવ્યો અને વિડીયો, કારકિર્દી માર્ગદર્શન પ્રદર્શનો, વિવિધ પ્રવૃત્તિઓ અને શારીરિક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવા માટે રમતગમત, કરાટે વગેરેનું આયોજન કરવામાં આવે છે. ઉપલેટા પ્રાસલા નામના ગામમાં એક વિશાળ ગૌશાળા બનાવીને એમાં જ પોતાનો આશ્રમ બનાવનારા સ્વામી ધર્મબંધુજી પોતાની રાષ્ટ્રીય શિબિરને કારણે દેશભરમાં પ્રસિદ્ધ થાય છે. છેલ્લા 25 વર્ષથી રાષ્ટ્રીય શિબિરમાં સ્વામી ધર્મબંધુજીના આમંત્રણને માન આપીને દેશની ત્રણેય સેનાના સિનિયર અધિકારીઓ પોતાની ટુકડી સાથે આવે છે અને શિબિરમાં હાજર રહેલા યુવકોને સેલ્ફ ડિફેન્સના પાઠ ભણાવે છે. હાલ પ્રાસલામાં રાષ્ટ્રીય શિબિર ચાલી રહી છે, જેમાં દરરોજ મોટી સંખ્યામાં દેશભરમાંથી વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે અને ઉદ્બોધનના માધ્યમથી યુવાનોને પ્રેરણા આપતા જણાવ્યું કે દરેક ધર્મમાં સૌનું કલ્યાણ થાય તેવી ભાવનાથી રાષ્ટ્રીય એકતાની ભાવના મજબૂત બનશે. દેશની આઝાદી માટે શહીદ થયેલા વીરોને યાદ કરીને સ્વતંત્ર વિરોધીમાં દેશ માટે જીવવાની તેમજ દેશ માટે કંઈક કરી ચૂકવાની પ્રેરણા આપે છે અને આઝાદીના લડાઈઓની વિચારધારાથી આપણે પ્રેરણા લેવાની છે. રાષ્ટ્રકથામાં મનોવૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિક અભ્યાસનું નિર્માણ થાય તે માટે મહાનુભાવોનું જ્ઞાન મળી રહ્યું છે, તે અંગે પણ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમને આભાર વિધિ પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગુજરાત દેશનું પ્રગતિશીલ રાજ્ય છે. રાષ્ટ્ર શિબિરમાં વિદ્યાર્થીઓના રૂપે આવતીકાલનો ભારત અહીં છે. સ્વામી ધર્મબંધુજી દેશના જુદા જુદા સ્થળોમાં ફરીને નવા ભારતના નિર્માણ માટે પોતાનું જીવન વિતાવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની પ્રગતિ થઈ રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર જન કલ્યાણ તેમજ યુવા ઉત્કર્ષ માટે સતત કાર્યરત છે તેમ કહ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાસલા ખાતે શિબિરાર્થીઓની તંદુરસ્તી પ્રદાન કરતા રસોડાની મુલાકાત અને ભારતીય સેનાના આર્ટિલરી, આર્મ્ડ અને Infantry Force, 100 Battalion Rifles Ahmedabad, Indian Navy તથા ઇન્ડિયન આર્મીના શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લઈને સેનાના જવાનોને શુભકામનાઓ પાઠવી હતી.
આજે પ્રાંસલા મુકામે સ્વામી ધર્મબંધુજીના વૈદિક મિશન ટ્રસ્ટ મારફત આયોજિત રાષ્ટ્રકથા શિબિરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મનનીય પ્રવચન કર્યું. જે રાષ્ટ્રકથા શિબિર અહીંયા યોજાઈ રહી છે, એમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધીના 23 રાજ્યોના 15,000 કરતાં વધારે કોલેજના યુવાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અહીંયા રહી છે અને 8 દિવસની અંદર અહીંયા દેશના જે જુદી જુદા વિભાગો, એ પછી ફૌજ હોય, જ્યુડિશિયરી હોય, વિજ્ઞાન અને ટેકનોલોજી હોય, વેપાર કે ઉદ્યોગ હોય કે બીજા કોઈ ક્ષેત્રોમાં હોય, એ બધા ક્ષેત્રના ટોપ લેવલના જે નિષ્ણાતો છે, આવીને માર્ગદર્શન આપીને ભારતના બાળકોને 21મી સદીના જે નવા ભારત માટે તૈયાર કરવાની કામગીરી કરી રહી છે. એ સંદર્ભે અહીંયા આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આવીને પણ સંબોધન કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. Thank you.
ये एक नेशनल इंटीग्रेशन कैंप है। इसका एम है learning to live together and achieve social cohesion। साथ मिलकर रहना सीखो और एक दूसरे का सम्मान करना सीखो। इस शिविर के अंदर 25 स्टेट के student and 8 union territory के लोग पार्टिसिपेट किए हैं। 15,345 student plus arm forces and teachers हैं। इसमें ये 9 डेज का कैंप हुआ है। इसमें एयरफोर्स के चीफ, नेवी फोर्स के चीफ एंड सुप्रीम कोर्ट के जस्टिस, हाई कोर्ट के justice, ISRO chairman, DRDO chairman, DG CSIR, CCMB director, great scientist and Prime Minister Economic Advisory Council के 2 member doctor Shamika Rafi, doctor Sanjeev Sanyal, ये सब इसमें आकर बच्चों से बातचीत किए हैं। बच्चों को यहाँ अग्निवीर की ट्रेनिंग दी गई, उनकी फिजिकल स्ट्रेंथ, सेल्फ डिफेंस की ट्रेनिंग दी गई, लोगों का economy, science, education, technology, cyber security, इन सब पर अवेयरनेस लाया गया है। और किसी भी बच्चे से 1 रुपये फीस नहीं ली जाती है। ये 9 डेज का कैंप फ्री ऑफ कॉस्ट होता है। इसमें कोई गवर्नमेंट सपोर्ट या फॉरेन फंडिंग भी नहीं होता है। ये आप लोग के डोनेशन, आप लोग की मदद सहयोग से चलता है।
आज सीएम ने भी यहाँ मुलाकात की है, क्या कहो?
सीएम ने जो कहा वो आपको मालूम है, हमें क्या कहना है। तो सीएम को जो आपने किया है वो आपको पता है, आपने सुना है सब चीज़ों को। ये I am honoured कि state chief minister visited here. Governor भी आए, वेस्ट बंगाल के चीफ मिनिस्टर आए, सुप्रीम कोर्ट जस्टिस आए, सभी लोग आए।
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.